જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં 26 પ્રવાસીઓના મૃત્યુ બાદ દેશભરમાં પાકિસ્તાન સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ભારતે આ હુમલાનો બદલો લેતા પાકિસ્તાનમાં રહેલા આતંકી થાણાઓને નિશાન બનાવ્યા છે. આ કાર્યવાહીને પાલનપુરના યુવાનોએ ઉગ્ર સમર્થન આપ્યું હતું. પાલનપુરના એસટી બસ પોર્ટ ઉપર યુવાનોએ એકઠા થઈને પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ ગજાવ્યા હતા. તેમણે ભારત સરકાર દ્વારા કરવામાં આવેલી એર સ્ટ્રાઇકને યોગ્ય ઠેરવી તેનું સમર્થન કર્યું હતું. યુવાનોએ મોદી સરકારની આ સ્ટ્રાઇકની કાર્યવાહીને તાંડવ ગણાવી હતી અને આતંકવાદ સામે કડક પગલાં લેવા બદલ સરકારની પ્રશંસા કરી હતી. આ દરમિયાન યુવાનોએ દેશના ગદ્દારો સામે પણ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. તેઓએ સૂત્રોચ્ચારો કરીને આતંકવાદને પોષનારા તત્વો સામે કડક કાર્યવાહીની માંગણી કરી હતી.
मेरा नाम हिंदू है, मेरी पहचान हिंदू है, मेरा जन्म हिंदू में हुआ है और मेरा जात हिंदू है। उन लोगों ने, आतंकवादियों ने बताया था कि जाओ मोदी को बताओ, लो बता दिया। मोदी साहब ने चुन चुन कर पकड़ पकड़ के पाकिस्तान में बम गिराए हैं और पकड़ पकड़ के मारे हैं। उन लोगों को पता था कि एक चुटकी की सिंदूर क्या होती है। हमारे बहन बेटियों के सिंदूर के उजाड़ा था ना, आज उन्होंने एक चुटकी सिंदूर की कीमत बता दी मोदी साहब ने। मोदी साहब को क्या समझते हो आप? वो मोदी है, आतंक बताता है, सिर्फ बातें नहीं करता, वो तांडव करता है, तांडव। भारत माता की जय।